મંગલ જે ચેંગુદ્રા વિદોદ સહસ્ત્ર સમય ખાંદુ હેડ ધીમહે. ચંદનનું તિલક કરી આપો. આ ચંદનનું તિલક કરી આપો. પેલા ચંદનનું તિલક કરો. પ્રમુચમ ધન્વને
ભાઈ જંબુસરિયા, નહારના સરપંચ મહેશભાઈ, ડેપ્યુટી સરપંચ શ્રી, મંચસ્થ સૌ મહાનુભાવ, ઉપસ્થિત નવયુવાન મિત્રો, મારી બેન લક્ષ્મી, આપ સૌ
અહીંયા રે રે આપણે નમસ્કાર કરીએ, અહીંયા રે આપણે નમસ્કાર કરીએ. અને આ જે આપણું કર્મ જે છે એ કર્મ જોઈને બાકીના લોકો પણ આકર્ષાય. લોકો ક્યારે આકર્ષાય? આપણે આવા સારા કર્મો હશે તો, આપણું સારું કામ હશે તો. કર્મ એ કામ, આપણા સારા કામો હશે, આપણું જેવો જેવો જીવન વ્યવહાર હશે એવો લોકો અહીંયા આકર્ષવાના છે. તો આપણે શનિદેવને અને મહાદેવને પ્રાર્થના કરીએ કે આ સ્થાનની દિન પ્રતિદિન મહિમા વધતી રહે અને એના આશીર્વાદ આપણા બધા પર વરસે અને સમગ્ર આપણા વિસ્તારની અંદર, આપણા મલકની અંદર અને ભારત વર્ષની અંદર મહાદેવની કૃપા વરસે, શનિદેવની કૃપા વરસે અને એ પ્રકારનો આપણે સૌ બધા કાર્ય કરીશું. સૌને નમસ્કાર. ભારત માતા કી જય હિન્દ.
ઓમ શિવનાથ ઓમ ભૂર્ભુવસ્સુઃ નમઃ. આવાહયામિ સર્વોપચારાર્થ ગંધાક્ષતપુષ્પૈઃ સંપૂજયામિ. પધારો લાવો.